જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રીકૃષ્ણના અનમોલ ઉપદેશોની વાત કરવાના છીએ. શ્રીમદ ભગવદ ગીતા એ ધર્મ, કર્તવ્ય અને જીવનના સાચા માર્ગ પર ચાલવા માટેની અલૌકિક માર્ગદર્શિકા છે. શ્રીકૃષ્ણના શબ્દો આપણને જીવનમાં આવનાર દરેક મુશ્કેલી અને પરિસ્થિતિનો શાંતિપૂર્ણ અને ધીરજપૂર્વક સામનો કરવાની શક્તિ આપે છે. શ્રીકૃષ્ણ કહે છે કે કર્મ કરી લો, પરિણામની ચિંતાથી મુક્ત રહો, કારણ કે કર્મ છે તમારું ધર્મ. તેઓ માનવતાના ધોરણો ઊભા કરે છે અને જીવનને સમજવા માટેના અનેક સરળ પરિભાષાઓ આપે છે. આ વિડીયોમાં આ ઉપદેશોને જીવનમાં અમલમાં મૂકવાના પ્રયોગાત્મક માર્ગ પણ શીખીશું. વિડિયો અંત સુધી જોઈને આપના અભિપ્રાય જરૂરથી જણાવશો અને આપના મિત્રો સાથે આ જ્ઞાન શેર કરશો. ધન્યવાદ.
ભગવાન શ્રીકૃષ્ણ. એક. ધર્મ અને કર્તવ્ય. જન્મ અને મરણ તમારા હાથમાં નથી, પરંતુ કર્તવ્ય પાળવું એ તમારું પરમ ધર્મ છે. બે. સાચો માર્ગ. પ્રત્યેક કામ પ્રેમ, શ્રદ્ધા અને નિષ્ઠાથી કરો. તે જ તમારું કર્મ છે. ત્રણ. અહંકાર અને નમ્રતા. અહંકાર ઊંચી ઇમારતો બાંધે છે, પરંતુ નમ્રતા જીવનને સુખમય બનાવે છે. ચાર. સફળતા અને શાંતિ. સફળતા ત્યારે મળે છે જ્યારે તમે તમારા ક્રોધને શાંત અને મનને શાંતિમય રાખો છો. પાંચ. ભયમુક્ત જીવન. ભય એ મિથ્યા છે, તે તમારું ધૈર્ય અને ભરોસો તોડે છે. હંમેશા નિર્ભય બનો. છ. કર્મ અને પરિણામ. કર્મ કરવું તમારું ધર્મ છે, પરિણામની ચિંતા કરવી તમારું કામ નથી. સાત. પ્રેમ અને ભક્તિ. પ્રેમ એ જીવનનો મર્મ છે અને ભક્તિ એ પરમ શ્રેષ્ઠ યોગ છે. આઠ. મોક્ષનું માર્ગદર્શન. આપનું શરીર નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી છે. તે જ પરમ તત્વ છે. નવ. મિત્રતા અને વિશ્વાસ. સાચા મિત્ર જીવનના હિમાલય છે, જ્યાં તમારું વિશ્વાસ મજબૂત રહે છે. દસ. શત્રુ અને સાહસ. તમારા સૌથી મોટા શત્રુ તમારી આળસ છે અને તમારું સૌથી મોટું શસ્ત્ર સાહસ છે. નમ્રતા અને સત્કર્મના માર્ગે ચાલીશું તો ભગવાન શ્રીકૃષ્ણના સુવિચારો દરેકનું જીવન સુખમય બનાવશે.